ભરૂચ જિલ્લાના જંબુસર નગરમાં આવેલી શ્રીમતી એચ એસ શાહ હાઈસ્કૂલ ખાતે કર્મચારી મહામંડળ દ્વારા દેશભરના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસ નિમિત્તે આજે તારીખ સોળ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સવારે દસ કલાકે વિશાળ રક્તદાન શિબિરનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ભરૂચ જિલ્લાના જંબુસર નગરમાં આવેલી શ્રીમતી એચ એસ શાહ હાઈસ્કૂલ ખાતે કર્મચારી મહામંડળ દ્વારા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસ નિમિત્તે આજે તારીખ સોળ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સવારે દસ કલાકે વિશાળ રક્તદાન શિબિરનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ રક્તદાન શિબિર સમગ્ર દિવસ દરમિયાન યોજાઈ રહી છે, જેમાં જંબુસર તાલુકા તેમજ શહેરની પ્રાથમિક, માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળાના શિક્ષકો, કર્મચારીઓ, પોલીસ સ્ટાફ, તલાટીઓ તથા સરકારી અધિકારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. સેંકડો લોકોએ ઉત્સાહપૂર્વક રક્તદાન કરીને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિનને અનોખી રીતે ઉજવ્યો હતો. માનવ સેવાના કાર્ય દ્વારા સમાજમાં પ્રેરણાદાયી સંદેશ ફેલાવ્યો હતો.
મકવાણા દિનેશ ચંદ્ર પ્રતાપ સંઘ. હું ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘનો ઉપપ્રમુખ અને જંબુસર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘનો પ્રમુખ. આજ રોજ આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિન નિમિત્તે આગલા દિવસે આજે સોળ તારીખે અમારા તાલુકાની અંદરથી મોટી સંખ્યાની અંદર કર્મચારીઓ ઉપસ્થિત રહી અને આદરણીય વડાપ્રધાન શ્રીને રક્તદાન કરી અને રક્તદાન એ મહાદાનનો સંકલ્પ સાથે આજે દરેક કર્મચારી, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ, ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ અને તમામ મંડળો એક થઈ અને આજે જે આહવાન કર્યું છે કે મોદી સાહેબના જન્મદિન નિમિત્તે ગુજરાતની અંદર સૌથી વધારે રક્તદાન થાય અને આ દાન એ મહાદાન છે, એનું મહત્વ સમજાય અને દરેક વ્યક્તિ એ પોતે વડાપ્રધાનશ્રીના જે રાત દિવસ તનતોડ દેશ માટે કાર્ય કરે છે અને વિશ્વની અંદર જેમણે ભારત દેશનું નામ ઉજ્જવળ કર્યું છે, એમના જન્મદિવસ નિમિત્તે આજે રક્તદાન કરવાનું અમે આહવાન કરતા પ્રાથમિક શિક્ષક સંઘ અને સંયુક્ત કર્મચારી મોરચો, જેમાં હાઈસ્કૂલના કર્મચારી, માધ્યમિક, પ્રાથમિક, તલાટી ક્રમ મંત્રી, ક્લાર્કશ્રી, પોલીસ ડિપાર્ટમેન્ટ તથા અન્ય મંડળો બધા જ ભેગા થઈને આજે મોટી સંખ્યાની અંદર જંબુસરની અંદર રક્તદાન કરી રહ્યા છે અને એની અત્યારે શરૂઆત થઈ ગઈ છે. જય હિન્દ, જય ભારત.